હેલો ગાય, સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં. અને આજે છે પૂનમ, તો આપણે જવાનું છે Chotila દર્શન કરવા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. આપણે હવે Chotila જઈને તમને મળીએ.
જો પહોંચી ગયા એ હવે Chotila. અને જો આ ગેટ હે.
હું આવ્યો ભેગો.
હા, આવ્યો બસ.
હાય.
હા, આવ્યો બસ. હવે કઈ
બોલો, આ આવ્યો હે.
આ મંદિરનો ગેટ જો. હાલો હવે ઉપર ચડી, ઉપર જઈને મળી તમને. ચાલુ કરી દીધું હવે હાલવાનું. આ અમારો ગેંડો કેવો ગેંડો, ગેંડો હાલે. અમે જઈએ હવે ઉપર, ઉપર જઈને મળી. હલાઈ જાય ને.
પહોંચી જાવ હવે.
ને હવે થાકી ગયા એ. હા, એ થાકી ગયો હે. અને આ જોવો વ્યૂ જોવો, અહીંનો વ્યૂ જોવો ખાલી અહીંથી. અને તું નથી થાક્યો એમ. જો આમ ટ્રાફિક એટલો બધો હે નહીં આવી છે. ગેંડો ખોવાઈ ગયો, ગેંડો આમાં દેખાય તો ઠીક હે.
જંગલમાં તો ક્યાં ગેંડો?
જો અમે ઉપર તો પહોંચી ગયા હવે. હવે થોડુંક બાકી રહ્યું હોય, જો આટલું આટલું બાકી રહ્યું હોય. હા, ઉપર પહોંચી ગયા. હવે ગેંડો હજી આવ્યો નથી, બરોબર ને? ગેંડાની રાહ જોઈએ હવે. ગેંડો આવે ને પછી તમને બતાવું. જો આવી ગયો હો, ગમે તેમ કરીને. જો જો હાફી ગયો કે હું આ હાફી રહ્યો? હવે ચડાય કે ન ચડાય? દે. જો દર્શન કરી લીધા છે ને હવે આપણે અહીંયા ઓલું માનું રહ્યું ને અહીંયા જઈએ. જો અહીંયા, જો અહીંયા ધજા દેખાડું. જો આ ધજા, જો આ માનું અને આ વ્યૂ જોવો.
હાલ આગળથી દેખાડ, આગળ લો.
લે બા અહીંયા આવતો રે અહીંયાથી અહીંયા. જો અહીંથી જોવો હવે,
કેવું દેખાય બાકી મસ્ત.
જોવો
નીચે આખું Chotila શહેર.
આ વ્યૂ જોવો ખાલી પાછળનું. અને આ ધજા, ધજાના દર્શન કરી લ્યો તમે.
ચોટીલાથી દર્શન કરીને આપણે ઘરે આવી ગયા છીએ. આજ ટૂંકમાં બ્લોગ આપણે ઉતરો નથી, કારણ કે ફોનમાં બેટરી નહોતી, એના હિસાબે બ્લોગ આપણે નાનો થયો છે. તો હવે આપણે નવો બ્લોગ આવે એ મોટો બનાવવાની ટ્રાય કરશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ નવા બ્લોગ સાથે. આજ માટે આટલું.